અંકલેશ્વરના બોઈદ્રા ગામ ખાતે ઘર આંગણે બાંધેલી મહેસાણી અને જાફરાબાદી બે ભેંસોની ચોરી થઈ જવા પામી હતી. પશુ માલિક દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે 1.40 લાખની કિંમતની બે દુધારી ભેંસોની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકા પુનઃ દુધારા પશુ ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. હાલમાં જ જૂના દેવા ગામે પણ ભેંસોની ચોરીની ઘટના સામે આવી હતી, જે બાદ હવે અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામ ખાતેથી ગત રાત્રિના બે દુધારૂ ભેંસોની ચોરી થઈ જવા પામી છે. બોઈદ્રા ગામની ઇન્દિરા કોલોની ખાતે રહેતા મહેન્દ્રસિંહ ગણપતસિંહ ચૌહાણ એ પોતાના ઘર આંગણે વાડામાં 80,000 રૂપિયાની જાફરાબાદી ભેંસ અને 60,000 રૂપિયાની મહેસાણી ભેંસને રાત્રિના પશુ ચોરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે 6 વાગ્યે સ્થળ પર આવતા 7 પૈકી 5 ભેંસો ત્યાં જોવા મળી હતી, જ્યારે અન્ય બંને ભેંસો ચોરી થઈ જવા પામી હતી, જેની શોધખોળ કરવા છતાં ના મળી આવતા અંતે મહેન્દ્રસિંહ ગણપતસિંહ ચૌહાણ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે 1.40 લાખ રૂપિયાની કિંમતની બે ભેંસોની ચોરી અંગેની ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.